તો ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે રાજ્ય સરકારના વિવિધ વિભાગોમાં પસંદગી પામેલા ચાર હજાર ચારસો તોતેર ઉમેદવારોને નિમણૂક પત્ર એનાયત કરવાનો ભવ્ય સમારોહ યોજાયો હતો, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ વિશેષ ઉપસ્થિતિ રહી હતી. આ પ્રસંગે હર્ષ સંઘવીએ ગુજરાતમાં ચૌદ હજાર પાંચસો સાત પોલીસની નવી ભરતીની જાહેરાત કરી યુવાઓમાં ઉત્સાહની લહેર ફેલાવી દીધી હતી. ચાલુ મહિનામાં જ આ ભરતીની જાહેરાત કરવામાં આવશે કે જેમાં પીએસઆઈ, લોકરક્ષક જેવી મુખ્ય કેડરની તેર હજાર પાંચસો એકાણું જગ્યાઓ અને ટેકનિકલ કેડરની નવસો સોળ જગ્યાઓનો સમાવેશ થાય છે. સરકારની પારદર્શક ભરતી પ્રક્રિયાના કાર્યક્રમથી હજારો પરિવારોમાં ખુશીનો માહોલ છવાયો છે.
એનાયત પત્ર અહીંયા મુખ્યમંત્રી શ્રી દ્વારા આ સૌ યુવાનોને આપવામાં આવ્યા છે. ચુમ્માલીસો ને તોતેર પરિવારમાં આજે ખુશીની લાગણી છે. યુવાનોને રાજ્ય સરકારના વિવિધ વિભાગોમાં નોકરી પ્રાપ્ત થઈ છે અને આપ જોઈ શકો છો, એપ્રિલથી હાલ સુધીમાં ગૌણ સેવા મંડળ દ્વારા એકસો ને એક સફળતાપૂર્વક પરીક્ષાઓ પાર પાડવામાં આવી છે અને ખૂબ ઝડપથી આ પ્રક્રિયાઓમાં યુવાનોને ઝડપથી એના એનાયત પત્ર બી આપી લેવામાં આવે છે. આ ખૂબ મોટો બદલાવ પરીક્ષા પદ્ધતિની અંદર નવી ટેકનોલોજીઓ જોડે કરવામાં આવ્યો છે. આ પછી આંગણવાડીના નવ હજાર બહેનોને એનાયત પત્રો આપવામાં આવવાના છે. એ પછી પોલીસ વિભાગના વિવિધ બાર હજાર પાંચસો ને પાંચસોથી બી વધારે જે યુવાનો છે તેમને બી એનાયત પત્ર આપવામાં.